સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. અને બજારમાં મળતી ડ્રાયફ્રૂટ્સની chikki જેવી જ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ડ્રાયફ્રૂટ્સની chikki આજે આપણે બનાવવાના છે. તો પૂરેપૂરા સ્ટેપ સાથે અને એકદમ પરફેક્ટ રીત સાથે આજે આ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. તો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને પૂરેપૂરો વીડિયો જોજો. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ્સની chikki બનાવવાની એકદમ સાદી સિમ્પલ રીત આજે આપણે શેર કરવાના છે. તો ચાલો ફટાફટ આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ ચેક કરી લઈએ અને એની રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો ડ્રાયફ્રૂટ્સની chikki બનાવવા માટે આપણે અડધો વાટકો ભરીને કાજુ લીધા છે, જેને વચ્ચેથી આપણે કટ કરવાના છે એટલે બે લેયર્સમાં ડિવાઈડ થઈ જાય. અડધો વાટકો ભરીને બદામ લીધી છે, જેને આપણે વચ્ચેથી કટ કરી છે. આ પમ્પકિનના બી લીધા છે પા વાટકો ભરીને. આ પિસ્તા છે, પિસ્તા પણ અડધો વાટકો ભરીને છે, તો એને પણ આપણે વચ્ચેથી ડિવાઈડ કર્યા છે. અને આ એક આખો વાટકો ભરીને ગોળ લીધો છે, કોલ્હાપુરી ગોળ છે, જેને બારીક સમારીને લીધો છે. અને dryfruits શેકવા માટે આપણે થોડું ઘી જોશે, તો આ દેશી ઘી લીધું છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે ડ્રાયફ્રૂટ્સની chikki બનાવવાની છે. તો આપણે એક નોનસ્ટિક પેન લીધું છે અને હવે ગેસ ચાલુ કરી દઈએ. dryfruits તમે તમારા હિસાબથી આગળ પાછળ કરી શકો છો. આપણા ઘરમાં બાળકોને જે dryfruits ભાવતા હોય એ તમે ઓછા વધારે આમાં લઈ શકો છો. તો અત્યારે મેં તો બધા dryfruits સરખા ભાગે લીધા છે, ફક્ત પમ્પકિનના બી થોડાક ઓછા લીધા છે. તો હવે આપણે થોડુંક ઘી એડ કરી દઈએ. સૌપ્રથમ આપણે બદામને શેકી દઈશું. એમને એમ તમે કોરી પણ શેકી શકો છો, પણ ઘી નાખીને શેકો તો એના ફ્લેવરમાં ખૂબ જ વધારો થાય છે. તો ઘી નાખીને આપણે dryfruits શેકી લેવાના છે. સંક્રાંત નજીક આવી રહી છે એટલે બધાના ઘરમાં chikki અને મમરાના લાડવા તો બને જ છે. તો આજે આપણે dryfruits chikki બનાવવાના છે. બાકી તલની chikki અને મમરાના લાડવાનો વીડિયો આપણો ઓલરેડી અપલોડ થઈ ચૂક્યો છે પહેલાં. તો આજે આપણે ડ્રાયફ્રૂટ્સની chikki બનાવશું. ઠંડી પણ છે અત્યારે, તો બાળકો માટે પણ હેલ્ધી એવી રેસીપી બની જાય છે. તો સ્લો આંચ પર બદામને એકથી દોઢ મિનિટ સુધી શેકશું એટલે એમાં મોઇશ્ચર હોય થોડું ઘણું તો એ નીકળી જાય અને ક્રન્ચી એવો ટેસ્ટ થઈ જાય એનો. અને ઘી નાખીને શેકો એટલે એના ફ્લેવરમાં પણ ઘણો એવો ફેર પડી જાય છે. તો બદામને આપણે સ્લો આંચ પર લગભગ એકથી દોઢ મિનિટ સુધી શેકી લેશું.
બદામ શેકાયા પછી આપણે કાજુ એડ કરશું, કેમ કે આપણે જે પિસ્તા લીધા છે એ ઓલરેડી શેકેલા છે એટલે એને શેકાતા વાર નહીં લાગે. એટલે કાજુ બદામ આપણે પહેલાં શેકી લઈએ. આમાં એક ચમચી ઘીનો ઉપયોગ સ્ટાર્ટિંગમાં અત્યારે આપણે કર્યો છે, બાકી ગોળની પાઈ બનાવતી વખતે થોડુંક ઘી હજી જોશે, એટલે ટોટલી ત્રણથી ચાર ચમચી જેટલું ઘી આમાં જોશે. હવે કાજુ પણ લગભગ શેકાઈ ગયા છે. હવે પમ્પકિનના બી છે એ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સમાં થોડુંક ક્રન્ચીનેસ વધી જાય એના માટે આ પ્રોસિજર કરવું જરૂરી છે, અને મોઇશ્ચર ઉડી જાય તો તમારી chikki ચવળ નથી બનતી. બાકી ઘણીવાર એવું થાય છે કે ડ્રાયફ્રૂટ્સ હોય કે સિંગદાણા હોય કે કોઈ પણ વસ્તુ હોય, પાણીનું ભાગ હોય તો આપણી chikki છે એ એકદમ કડક વ્યવસ્થિત ક્રિસ્પી નથી બનતી, ચવળ થઈ જાય છે. તો આવી રીતના આપણે જ્યારે શેકી લઈએ છીએ તેમાંથી પાણીનો ભાગ ઉડી જાય છે. હવે આપણે પિસ્તા છે એ એડ કરી દઈશું. તમે બધી વસ્તુ નોખ નોખી પણ શેકી શકો છો ઘીમાં અને એકસાથે પણ શેકી શકો છો, પણ જે કડક ડ્રાયફ્રૂટ્સ હોય છે એને પહેલાં એડ કરવાના અને જે એકદમ સોફ્ટ ડ્રાયફ્રૂટ્સ હોય છે એ પાછળથી એડ કરવાના, એટલે સોફ્ટ ડ્રાયફ્રૂટ્સ બળી ન જાય. તો આપણા હવે લગભગ ડ્રાયફ્રૂટ્સ શેકાઈ જ ગયા છે, મોઇશ્ચરનું જે પ્રમાણ છે એ બધું જ ઉડી ગયું છે. તો હવે આપણે આ ડ્રાયફ્રૂટ્સ થાળીમાં કાઢી લઈશું નોખા, કેમ કે હવે આપણે ગોળની પાઈ કરવાની છે. તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ્સનો કલર થોડો ઘણો ચેન્જ થઈ ગયો છે અને જે મોઇશ્ચરનું પ્રમાણ હોય છે એ પણ આમાંથી નીકળી જાય છે. તો હવે ડ્રાયફ્રૂટ્સ આપણે કાઢી લઈએ થાળીમાં. ડ્રાયફ્રૂટ્સ આપણે બધા કાઢી લીધા લીધા છે થાળીમાં. ગેસ સ્લો જ રાખવાનો છે. હવે થોડુંક ઘી અંદર પાછું એડ કરી દઈશું. ઘરનું દેશી ઘી છે એટલે થોડી ક્વોન્ટિટી વધી જાય તો ફરક નથી પડતો. હવે ગોળ અંદર એડ કરી દઈશું. ગેસ એકદમ સ્લો જ રાખવાનો છે. ઘી એડ કરીએ એટલે થોડો ઘણો ધુવાડો નીકળે જ છે, એટલે ગેસ એકદમ સ્લો કરી દેવાનો. લોયું ગરમ છે એટલે ગોળને પીગળતા સમય નહીં લાગે.
તમે જોઈ શકો છો, આપણો ગોળ એકદમ પીગળી ગયો છે. ગોળની પાઈ બનાવવાનું મેઇન આની અંદર ધ્યાન રાખવું પડે છે. જો પાઈ બરાબર ન બને તો chikki કાં તો કડક થઈ જાય છે, કાં તો એકદમ ઢીલી પડી જાય છે. તો હવે આ પાઈ એકદમ થવા આવી છે. આપણે ગેસ જરાક વાર માટે બંધ કરી દીધો છે, કેમ કે આપણે હવે પાણીમાં એડ કરીને ચેક કરવાનું છે કે આપણી પાઈ બરાબર બની છે કે નહીં. તો જ્યાં સુધી લોયું ગરમ છે ત્યાં સુધી આપણે આને વ્યવસ્થિત હલાવશું, બાકી નીચેથી ગોળ કાળો થઈ જશે. પાઈ થવા આવે એટલે આપણે જ્યારે ગોળ ચેક કરવો હોય ત્યારે ગેસ બંધ કરી દેવાનો. બાકી આપણે એક સાઈડ ચેક કરીએ છીએ ને એક સાઈડ ગોળ હજી બળતો જાય છે. થોડીક વાર માટે આપણે પાછો ગેસ ચાલુ કરશું, પણ ગેસ એકદમ સ્લો જ રાખવાનો છે. પાઈ બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, બાકી ચીક્કીનો ટેસ્ટ ટોટલી કડવો થઈ જશે. કેમ કે ક્વોન્ટિટી આપણી ઓછી છે એટલે ગોળ તરત જ બળવા માંડશે, કેમ કે લોયું એકદમ ગરમ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે વાટકામાં પાણી લઈ લીધું છે અને આપણે ગોળમાંથી એકાદ ચમચી જેટલો ગોળ આપણે પાણીમાં નાખીને ચેક કરશું. આ પાણીમાં આપણે એડ કરી દીધો છે. ગેસ કરી દીધો છે બંધ. આપણી આ જે પાઈ છે એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, જે ગોળના કણ છે એ આ તમે જોઈ શકો છો, એકદમ અવાજ આવે છે, ક્રિસ્ટલ જેવા થઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી અને આપણે જે dryfruits છે એ અંદર એડ કરી દઈશું અને આને વ્યવસ્થિત આપણે હલાવી લેશું. આપણે જ્યારે પાણીમાં ગોળ એડ કરીએ છીએ ત્યારે એકદમ આ તમે જોઈ શકો છો એકદમ કડક થઈ જાય. ખાલી વાટકામાં આપણે નાખીને જોઈએ, જે અવાજ આવે છે એવો અવાજ આવે તો આપણી ચીક્કીનો ગોળ છે એ એકદમ પરફેક્ટ બન્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને પહેલેથી એક થાળી ગ્રીસ કરીને રાખી છે, એના પર પાથરી લેશું.
બટર પેપર હોય તો એના પર નાખીને તમે સ્પ્રેડ કરી શકો છો, કાં તો આપણું જે પ્લેટફોર્મ હોય કમ્ફર્ટેબલ લાગે તો પ્લેટફોર્મ પર પણ નાખી શકો છો. તો હવે આપણે એક થાળી ઓલરેડી ગ્રીસ કરી છે, એના પર આપણે આને પાથરી દઈશું. તો આપણે થાળી ગ્રીસ કરીને જ રાખી છે. હવે એક વાટકો છે જેના પર આપણે ઘી લગાડી દીધું છે, એનાથી આપણે પહેલાં હલકા હાથેથી સ્પ્રેડ કરી દઈશું. પછી આપણે વેલણનો ઉપયોગ કરવાનો છે, કેમ કે બહુ પ્રેશરથી આપણે દબાવશું તો dryfruits તૂટી જશે આપણા. એટલે વાટકાના મદદથી આપણે આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. પાઈ એટલી ગરમ હોય છે કે આપણે હાથ લગાડીએ તો ગોળ આપણી આંગળીમાં ચામડીની સાથે જ પાછો બહાર નીકળે છે. એટલે ગરમ પાઈ હોય ત્યારે હાથ લગાડવાની કોશિશ પણ નહીં કરવાની ફ્રેન્ડ્સ. તો હવે આપણે વેલણ છે, વેલણને પણ ઘી લગાડી અને વેલણના મદદથી આપણે આને થોડુંક હજી પતલું કરવાની કોશિશ કરશું. મિશ્રણ એકદમ જ ગરમ છે, વચ્ચેથી ક્યાંક ખાલી રહી ગયું હોય તો વ્યવસ્થિત આપણે સ્પ્રેડ કરી દેવું. બનાવતા ફક્ત દસથી પંદર મિનિટનો સમય લાગે છે, પણ અમુક સાવચેતી રાખવી પડે છે. જેટલી પતલી બનશે એટલી ક્રિસ્પી લાગશે. તો આપણે એક એક લેયર આવે ડ્રાયફ્રૂટ્સનું એ પ્રમાણે આપણે પતલી બનાવશું, કે એકદમ સખત જ ગરમ છે. કોર્નરમાંથી થોડી ઘણી બહાર નીકળી ગઈ હોય તો શેપ દઈ દેવું આપણે.
હવે વાટકાની મદદથી આપણે થોડું વ્યવસ્થિત કરી દઈએ. હવે થોડુંક દબાવીને કરવાનું, જેથી dryfruits નોખા ન પડી જાય એકબીજાથી. આ તમે જોઈ શકો છો, આપણી chikki લગભગ રેડી થઈ ગઈ છે. ફક્ત આપણે હવે નિશાન કરવાના જ બાકી છે. હવે ફ્રેન્ડ્સ, પંદરથી વીસ મિનિટ આપણે આને આમ જ રહેવા દઈશું. તો દસેક મિનિટ જેટલું થઈ ગયું છે. chikki તો હજી ગરમ છે, પણ આપણે ખાલી કાપા પાડી લેશું, બાકી એકદમ ઠરી જશે પછી chikki કટ નહીં થાય. એટલે આપણે દસેક મિનિટનો સમય થઈ ગયો છે. chikki ગરમ છે ત્યારે જ કાપા પાડી લઈએ. આપણને જે સાઈઝ જોતી હોય એ પ્રમાણે આપણે કાપા પાડી લઈશું આના. ચિક્કીને ઠરતા હજી દસેક મિનિટનો સમય લાગશે, હજી ગરમ છે. તો દસ મિનિટ માટે આપણે એને ઠંડી થવા રહેવા દઈએ. તો દસેક મિનિટ થઈ ગઈ છે આપણી chikki. હવે આપણે ઉખાડવાની કોશિશ કરીએ. વચ્ચેનો ભાગ થોડોક ગરમ હોય છે, સાઈડનો તરત ઠંડો પડી જાય છે. હજી થોડી ગરમ છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો નજીકથી આપણી chikki, સાઈડની chikki ઠંડી પડી ગઈ છે, આ વચ્ચેની હજી ગરમ છે. તો આ તમે જોઈ શકો છો, આપણે અહીંયાથી કટ કરી હતી, એકદમ ક્રિસ્પી chikki બની છે. તો હવે આપણે આ બધી chikki ધીરે ધીરે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી dryfruit chikki એકદમ જ રેડી થઈ ગઈ છે.
આની અંદર સૂંઠનો ભૂક્કો, એલચીનો ભૂક્કો નાખવો હોય તો આપણે અંદર એડ કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.